આપણો હિન્દુ ધર્મ એ વધારે અલગ અલગ ફાંટાઓમાં ડિવાઈડ થયેલો છે. અલગ અલગ સમજણો, અલગ અલગ માન્યતાઓ, અલગ અલગ શ્રદ્ધાના કેન્દ્રો, બધાના પહેરવેશ, બધાના ચિહ્નો અલગ, શાસ્ત્રો અલગ, માન્યતાઓ અલગ, બધું અલગ છે. પણ યાદ રાખજો, એ અલગ હોવા છતાં પણ હિન્દુ ધર્મને નાતે આપણે બધા એક છીએ. જ્યાં સુધી એકત્વની ભાવના નહીં આવે ત્યાં સુધી હમણાં છેલ્લા દિવસોમાં જે તણખલાઓ ઝરે છે એ વધારે ને વધારે વધવાના. સુરતમાં, ભરૂચમાં, વડોદરામાં ઘણી બધી જગ્યાએ આવા પ્રશ્નો આવ્યા. કચ્છની અંદર પણ ગણપતિ દાદાની મૂર્તિને ખંડિત કરવાના કાવતરાઓ શરૂ થયા છે. ત્યારે હવે સમય છે એક થવાનો. અને એમાં પણ એક વિશેષ સારાએ હિન્દુઓને માટે બહુ મહત્ત્વની એક વાત, કદાચ તમારા બધાના મોબાઈલમાં પણ એ મેસેજ આવ્યો હશે, તમે ફોલો કર્યો ન કર્યો મને ખબર નહીં, પણ થોડીક વાત એના વિશે કરવી જરૂરી છે. લગભગ આના વિશે કોઈ હિન્દુ સાધુ સંતોએ વાત કરી નથી, પણ કરવી જરૂરી છે. શબ્દ અત્યારે બધાના માઇન્ડમાં એક જ છે, કયો? વકફ બોર્ડ. તો વકફ બોર્ડ શું છે, શું કામ છે, શા માટે છે અને શા માટે આપણે આમાં એક્ટિવ થવું જરૂરી છે? તો થોડી જ મિનિટોમાં આપણે બહુ ઊંડા અને અભ્યાસી છીએ નહીં અને ઊંડું જોવાનું બહુ જરૂર પણ નથી, પણ સામાન્ય માહિતી મારી તમારી પાસે હોવી બિલકુલ જરૂરી છે. વકફ એટલે શું? વર્ષો પહેલાં આ શબ્દ અરબી શબ્દ છે. મુસ્લિમ સમાજમાં જે દાન કરવામાં આવ્યું હોય, ખેરાત જે કરવામાં આવી હોય, માલ મિલકત વગેરે બધી એની જાળવણી કરવા માટે એક મંડળ સ્થાપવામાં આવ્યું અને એને નામ આપ્યું છે વકફ બોર્ડ. ઘણો બધો લાંબો ઇતિહાસ છે, એમાં બહુ જઈશું ને. 1955માં પહેલાં કાયદાઓ તૈયાર થયા, 1995માં એમાં ચેન્જ આવ્યા, 2013માં એમાં સુધારા વધારાઓ આવ્યા. અત્યારે 2024 ચાલે છે અને 2024માં એક બહુ મહત્ત્વનો ફેરફાર એમાં જ્યારે સરકાર કરવા જઈ રહી છે, ત્યારે સરકારને મારી તમારી આપણા બધાની એક સરખી જરૂર છે.
વકફ બોર્ડ એટલે શું આપણે જાણ્યું. એમની પાસે અત્યારે વાર્ષિક 200 કરોડથી વધારાની બેઠી આવક છે. 200 કરોડથી વધારે. શેની? તો રિપોર્ટ દ્વારા જાણવા મળ્યું 8,72,292 એની પાસે મિલકતો છે. 8,72,292. ક્ષેત્રફળની દ્રષ્ટિએ જોવા જઈએ તો 8 લાખ એકરથી વધારે એની પાસે જમીન પડેલી છે. તો આનો બહુ મોટો વૈભવ છે. તો એનું હોય એમાં આપણને વાંધો નહીં, તો વાંધો શું છે એ જરાક જોઈએ. સેન્ટ્રલ વકફ બોર્ડની રચના થઈ અને આ મિલકત અત્યાર સુધી એવું ચાલે છે કે એના ઉપર કોઈ પણ કોર્ટનો આદેશ ચાલે નહીં. એ મિલકત ખરેખર કોની છે એ પણ કોઈ ચકાસી શકતા નથી. અત્યારે આપણે જોયું 8,72,000 પ્લસ એની પાસે મિલકતો છે, એમાંથી એની પોતાની ખરેખર કેટલી છે, દબાણ કેટલા ઉપર કર્યું છે અને હડપી કેટલી લીધી છે એ કોઈ એને કાંઈ કહી શકે નહીં. નિયમ છે, એક્ટ છે. એની કોઈ પણ મિલકતનો ઇસ્યુ હોય તો એનો સોલ્યુશન માટે એની પોતાની અંગત કોર્ટ અને એમાં જ એનું બધુંય નક્કી થાય, જે કાંઈ ડિસિઝન હોય તે એનું ટ્રિબ્યુનલ જે છે વકફ ટ્રિબ્યુનલ, એમાં જ બધું ડિસિઝન આવે. આપણા ભારત દેશનું સંવિધાન, આપણા ભારત દેશનું ન્યાયતંત્ર એમાં કોઈ હસ્તક્ષેપ કરી શકતું નથી. તો એનો અર્થ એ થાય, અત્યારે આપણે સામે બે બિલ્ડિંગો છે, એ બિલ્ડિંગની વચ્ચે પ્લોટ, કાલ સવારે એના પર બોર્ડ મારી જાય વકફ બોર્ડ, એટલે પૂરું. એને સરકાર પૂછી શકે, એને સિસ્ટમ પૂછી શકે, એસએમસીને પૂછી શકે કે આ તમારી જમીન આવી ક્યાંથી, આ જમીનના મૂળ માલિક કોણ હતા, કોઈ જ આર્ગ્યુમેન્ટ નહીં, કોઈ ક્વેશ્ચન નહીં. ત્યારે આ સરકાર એમાં સુધારો લાવવા માગે છે અને એ સુધારો હરિભક્તો એ છે કે રાજ્ય વકફ બોર્ડ, સેન્ટ્રલ વકફ બોર્ડ, એમાં બે મહિલાઓની નિમણૂક કરવી ફરજિયાત રાખવી, નોન મુસ્લિમને એમાં સ્થાન આપવું. બીજું કે મિલકત ખરેખર એની છે કે નહીં એ નક્કી કરવાનો અધિકાર જે તે જિલ્લાના કલેક્ટરની પાસે હોવો જોઈએ, તો નક્કી થાય કે ખરેખર આ મિલકત કોની છે. કલેક્ટર રેવન્યુ રેકોર્ડ ચેક કરી શકે, અપડેટ કરી શકે, રાજ્ય સરકારને સોંપે અને જ્યાં સુધી કલેક્ટરનો રિપોર્ટ આવે નહીં ત્યાં સુધી એ મિલકત વકફ બોર્ડની ગણાશે નહીં. આવી રીતના એક ડિસિઝન લેવામાં આવી રહ્યું છે. કલેક્ટર કચેરી એની નોંધણી ફરજિયાત રહેશે. કેન્દ્ર સરકાર પાસે ઓડિટ કરવાની ઓથોરિટી હોવી જોઈએ કે આમાં શું એની પાસે મિલકત છે, આવક શું છે, જાવક શું છે. તો આ બધા અધિનિયમો લાગુ પડે. આપણા મંદિરનું ટ્રસ્ટ હોય તો આપણા મંદિરના ટ્રસ્ટનું દર વર્ષે ઓડિટ થતું હોય, એના ઉપર કમિશનરો હોય, એના પર નિગરાની હોય, આ ટ્રસ્ટમાં શું કાર્ય થાય છે, આ ટ્રસ્ટની આવક જાવક શું છે વગેરે વગેરે બધું બહુ સારી રીતે મેનેજ થતું હોય. ત્યારે એ નિયમ હવે આ વકફ બોર્ડ ઉપર લાગુ પડવા જાય છે, ત્યારે ઘણો મોટો સમાજ એ વર્ગનો એનો વિરોધ કરી રહ્યો છે. પણ એ વિરોધ ભારત દેશના હિતમાં નથી, માત્ર હિન્દુના હિતમાં નથી એમ નહીં. આ દેશમાં માત્ર હિન્દુ અને મુસ્લિમ બે જ ધર્મ નથી. આ દેશમાં બુદ્ધ ધર્મ પણ છે, આ દેશમાં ખ્રિસ્તી ધર્મ પણ છે, આ દેશમાં પારસી ધર્મ પણ છે. પણ લઘુમતીના નામે એ વર્ગ આપણા બધાનું શોષણ કરે અને અધિકારના દુરુપયોગ થવા લાગે. એનો સ્પષ્ટ ઈરાદો એ છે કે આપણે બધાએ ક્યાંક ને ક્યાંક શોષણના ભોગી થઈએ છીએ. એ શોષણને રોકવાને માટે એક સમિતિ જે તૈયાર થઈ રહી છે અને એ સમિતિને આપણે સપોર્ટ આપવાને માટે, આપણા હિન્દુ સમાજ તરફથી સપોર્ટ આપવાને માટે એક લિંક આપણા બધા ગ્રુપમાં શેર કરેલી છે અને એ લિંક ઉપર ક્લિક કરી અને સૌથી નીચેની લાઇનમાં જ્યાં કર્સર તમારા મોબાઈલમાં હોય તે તમારું નામ લખી અને એ મેલ સેન્ડ કરવાનો છે. બહુ નાની એવી માત્ર 8થી 10 સેકન્ડની પ્રક્રિયા છે. આટલું તમે ન કરી શકો? થાય કે ન થાય? આ કરવું પડે એમ છે. છેલ્લા 4 દિવસથી મને એમ લાગતું તો આ બધી રાજકારણનો બધો માહોલ હશે કે ભાઈ રાજકારણીઓ આ બધું ચગાવતા હશે, નેતાઓના બધા કામ હશે. પણ બહુ ઊંડા ઉતર્યા પછી અને સારી સારી સંસ્થાઓ બહુ ચોખ્ખા શબ્દોમાં જ્યારે એને સ્વીકારવા માંડી અને જ્યારે એમાં ઉતરી છે ત્યારે આપણી પણ બધાની જવાબદારી બને અને પોલીસ વર્ગમાં, અધિકારીઓમાં એમાં પણ પૂછપરછ કરાવી અને વાત બિલકુલ પાકી છે. મોબાઈલમાં ઘણીવાર નબળા ખોટા મેસેજ, ફેક મેસેજ ઘણીવાર આવતા હોય, પણ આ મેસેજ એ માયલો નથી, એની ખાસ નોંધ લેવી. અચ્છા, તમારામાંથી કેટલાએ ઈમેલ કર્યા? આંગળી ઊંચી કરો તો. 1 2 3 4, આમ ઘણા ઘણા બાકી છે. તો હવે કરી નાખશું કે હજી રાહ જોવી છે? 13 તારીખ છેલ્લી છે. આજે કઈ તારીખ છે? હવે સમય આપણી પાસે કાંઈ લાંબો છે નહીં. આપણે એવો ટાર્ગેટ રાખવાનો છે કે આપણા મોબાઈલમાંથી તો ઈમેલ થઈ જ જવો જોઈએ અને ખાસ નોંધે, એકવાર ઈમેલ થઈ ગયો હોય પછી બીજી વાર ઈમેલ કરવાનો નથી. એક જ વાર ઈમેલ કરવાનો છે, બીજી વાર નહીં.